નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તમારા માટે લઈને આવ્યો છું ખાસ નવો જુગાડ. કેમ કે આજે આપણે જે જુગાડની વાત કરવાના છે એમાં ડબલ કામ થવાનું છે કે તમારે જે પરેશાન હતા કે સાહ ઉકલતા નથી, તો આજે આપણે બે બે પંચિયા નોખા સાહ નાખી છે એવો જ કંઈક જુગાડ લઈને આવ્યા છે. ને આમાં તમારે સાહ શીખવા એટલે હાવ આરામથી થઈ ગયું છે. જેને બોતેરના સાઠના સાહમાં અઘરું પડતું હતું, જે ચોપનની જારી સાહ નાખી શકે છે પણ સાઠની જારીએ નથી નાખી શકતા, એના માટે આ બેસ્ટ ઉપાય છે. અને સાવ સસ્તો સારો કેવી રીતનો બનાવો એટલે ટોટલી ડિટેલ્સ આપણે એ ટુ ઝેડ વિડીયોમાં હું તમને આપું, એટલે ખાસ વિડીયો સ્કીપ કર્યા વિના જોવો. તો સૌથી પહેલાં તમને બતાવી દઉં કે જુગાડ વિશે. તો જુગાડમાં એવી રીતનું છે કે આ જુગાડમાં આપણે એક ઈંધાણિયા રાખેલા છે બે સાઈડ, જે બે સાઈડ ચાહમાં હાલે છે અને એક લીટો થતો જાય છે આગળની સાઈડ. અને હવે આ વસ્તુ ફિટિંગ કેવી રીતની કરી, તો સૌથી પહેલાં આપણે વાત કરું તો આ સાઠ ઇંચની જારીએ આનું ફિટિંગ કામ કરેલું હોય છે. આપણે તમે જુઓ કે આપણે અત્યારે સાઠ ઇંચના સાહ નાખી છે તો સાઠની જારીએ આ છે, તો આ લીટો દાંતો આમાં હાલે છે. તો આમાં આપણે ચાલુ ટ્રેક્ટરમાં આપને ખબર પડે કે આ સાહમાં હાલે છે કે સાહ કપાય છે તે ખબર પડે. અને પહેલાં જે આપણે સાઠ ઇંચની જારીએ સાહ નાખવા પડતા ને તો ભીતા ઉપર ટ્રેક્ટરનું ટાયર હાલે એટલે એક સાઈડમાં. તો હવે આપણે લીટામાં તો બહાર હાલે છે ટાયર, પણ આપણે કોઈ ટ્રેક્ટર ફગવાની કોઈ વસ્તુ નથી રહેતી અને સાહ નાખવામાં ટ્રેક્ટર ભગાડવું નથી પડતું. બે બે પંચિયા છૂટા હાલે, છૂટા હાલે એટલે આપણે ડબલ કામ મોકલે છે, એટલું જ ડીઝલ જોઈશે. અને આપણે અત્યારે સિસ્ટમ કરી છે જે આજુબાજુમાં છે વીઘાના હિસાબે સાહ નાખવાની, તો એક વીઘાના દોઢસો રૂપિયા હું ભાવ કરું છું. તમારે કોઈ પણને સાહ નાખવો હોય આજુબાજુ તો પણ મારો કોન્ટેક કરજો. મારા નંબર છે સત્તાણું બસો પાસઠ સત્તર આઠ ત્યાસી, આ નંબર હું ડિસ્પ્લે કરું છું. અને આ નંબર ઉપર તમારે કોઈ પણ જાહેરાત કરવી હોય, માની લ્યો કે કોઈ લે વેચ ખેતીને લગતી, તો પણ મને વોટ્સઅપ કરી દેજો, આપણે આ વિડીયોમાં એડ કરી દેશું. આ એક વસ્તુ નોંધ રાખજો. હવે આ સાઠ ઇંચના ચા નાખીશી, આગળની સાઈડ લીટો થતો જાય છે, તમે જોવો છો કે આગળની સાઈડ હવે આ લીટો થતો જાય એટલે ફરી આપણે આમાં વાંદરું આવી જાય. એટલે આપણે ટૂંકમાં છે ને ટ્રેક્ટર બારોબાર જ હાલે છે અને સાહ નાખવાનું સાવ સરળ કામ થઈ ગયું છે. પછી સાહના પંચિયા પંચિયા સેટ કરવાની વાત કરી તો આપણે એકેય પંચિયું સેવું કરાર ન હોય તો તેના માટે શું ઉપયોગ કરવું? તો એના માટે આપણે જોવું હોય કે એકેય પંચિયું સેવું કરાર નથી તો એના માટે આ રીતે માપી શકો. બે બાજુના છેડા તમને કદાચ વિડીયોમાં ના દેખાતું હોય તો કાંઈ નહીં, પણ આ રીતે અહીંયા જે આપણો માપ આવે છે એ જ માપ સામેની સાઈડ આવવું જોઈએ, એટલે આપને ખબર પડે કે આપણું પંચિયું સેવું કરાર છે કે વ્યવહારિક છે. એટલે તમારે કાંઈ ફેરફાર હોય, જો પંચિયું એક કરાર એક કરારને એક સેવું હોય છે તો તમારે એક બાજુ ટ્રેક્ટર વધારે ખેંચે, જેના લીધે તમે સાહ નાખવામાં નિસફળ રહ્યો. આજે તમે સ્ટેરિંગમાં ધ્યાન દો પણ તમારું ટ્રેક્ટર એક બાજુ ખેંચી જાય ને એટલે તમને મજા ના આવે. આપણે એટલે ટૂંકમાં ફગી જ જાય સાહ, કોઈ પણ હોય, પછી હું આંકું તોય ભલે તમે આંકો તોય ભલે. એવી જ રીતે અત્યારે આપણે આ પંચિયા સેટ કરેલા છે વ્યવસ્થિત, અહીંયા આ બધું સેટિંગ કરેલું છે, વ્યવસ્થિત સાહ પડે છે. અને સાહ શીખવા માટે મિત્રો તમારે કાયમ માટે મેં તમને ઘણી બધી એવી પ્રયત્ન કર્યા છે કે ભાઈ સીધું જોવું, વાંદરા પાછળ જોવું, આગળ ટાયરમાં જોવું, આગળ નજર રાખો. અને સૌ પ્રથમ તો પહેલી વસ્તુ એ કે આપણે ચાહ બાંધવાનો કઈ રીતે, તો એક વસ્તુ તમને એ સમજાવી દઉં. માની લ્યો કે આપણે અત્યારે સાહ નાખી છે, આજે પેલો જ સાહ નાખવો છે તો અહીંથી આપણે ટ્રેક્ટર મૂક્યું, ટ્રેક્ટર જાય છે આગળ હાકી અને આપણે ઉપાડી લઈ, ઉપાડી લીધું, ફરી સામેથી ટ્રેક્ટર મૂકી, આપણે ફરી સામેથી ટ્રેક્ટર મૂકી અને એ ટ્રેક્ટર સામે આ જે સાહ છે ને એને જોઈન્ટ કરવાના રહે છે. અત્યારે તો કદાચ તમારે બહુ લાંબુ દૂર શેઢો છે, સાહ દેખાતો નથી, તો તમારે અહીંયા એક બે સાહની વચમાં એક માણસને ઊભો રાખી શકો અને સામેથી ટ્રેક્ટર મૂકી શકો. અને આ જુગાડ ક્યારે ફિટ કરવાનો, તો પેલો સાહ આપણે બાંધી અને કમ્પ્લીટ કરી લઈ, પછી આને પાઇપને બેને ફિટિંગ કરી લેવાના અને પછી આને હાંકવાના. છેલ્લે આપણે એને છેલ્લો સાહ હોય ત્યારે છોડાવી અને ફરી આપણે મૂકી દેવાના. જે પણ જારીના આપણે સાહ નાખવો હોય તો એમાં આપણે હોલ સિસ્ટમ આપી છે, એડજસ્ટ કરી શકીએ છીએ. તો આ હોલ સિસ્ટમ તમે જોવો છો કે આ બધે હોલ છે કે જેટલાની જારીના સાઠના, ચોપનના અને બોતેરના, સિત્તાવીના જે પણ કરવા હોય તે આમાં થઈ શકે. અને અહીંથી આપણે જ્યારે ટ્રેક્ટર મૂક્યું અને પાછું આવ્યું તો શેઢાની જગ્યા મેળે રહીએ. આજે આપણે સામું નિશાન રાખીને ટ્રેક્ટર અહીંથી મૂક્યું તો ટ્રેક્ટર તો સીધે સીધું વયું જવાનું છે, પણ ત્યાં જાય તો અહીંયા શેઢે જગ્યા ઓછી રાખી હોય અને વાં વધી જાય, કાં વાં વધારે ઘટી જાય અને અહીંયા વધી જાય. એટલે બે બાજુ હરખી જગ્યા રાખવી હોય તમારે તો પહેલાં અહીંયા લીટા થોડાક કરી લેવાના, આઠ દસ ફૂટ કે પંદર ફૂટ ટ્રેક્ટર રાખી લ્યો, એટલે અહીંયા લીટા થઈ ગયા, તમારા શેઢાની જગ્યાનું તમારે સેટિંગ આવી ગયું. ફરી તમે સામેથી ટ્રેક્ટર મૂકો એટલે ત્યાં પણ તમે એ રીતે અહીંયા જેટલી જગ્યા રાખી છે એટલી જ જગ્યા વાં રાખી અને આપણે ટ્રેક્ટર મૂકી, એટલે બે સાહ હામા હામા જોઈન્ટ કરી દો, એટલે સાહે સીધા પડશે, સાહ બંધાઈ ઘાયે ઘા જાહે અને આરામથી. અને પંચિયા કઈ રીતે રાખવા? તો કે પંચિયા હાઇડ્રોલિક જે સેટિંગ છે ને એ કાળો કંટ્રોલ આપણે આવે છે લટકાડવાનો, ડ્રાફ્ટનો કંટ્રોલ, એની ઉપર એને સેટિંગ કરવામાં આવે છે. જો તમે ફોરા કંટ્રોલ જે વજનનો કંટ્રોલ છે એનાથી તમે આંકશો ને તો ઘડીક પંચી વધારે બેસે, ઘડીક ઓછું બેસે. અને ડ્રાફ્ટના કંટ્રોલથી તમે આંકશો ને તો પંચિયા જેટલા બેહાડ્યા એટલા ને એટલા આમાં સીધા લગન કડક આવે, પોચી આવે કે કોઈ પણ જાતની જગ્યા આવે ખેતર, તો એ હરખા જ બે હરખા બે એટલે સા હરખે હરખું ખુલે, દેખાય હારો, બધી રીતે વ્યવસ્થિત થાય છે. તો આ રીતે આપણે સાહ નાખી છે અને આ જુગાડ બહુ મસ્ત બન્યો છે. અને આનો ખર્ચની વાત કરું તો આનો ખર્ચો આપણે ખાલી પચીસોથી ત્રણ હજાર રૂપિયા પાઇપ, મજૂરી તે બધું આવી જાય. પચીસો ત્રણ હજારનો આજુબાજુ ખર્ચો લાગે છે. તો આ પાઇપ આપણે વાપર્યા છે એ દોઢના પાઇપ છે. આમ જોઈએ તો આ દોઢનો પાઇપ છે, આમે દોઢ હોય છે, ચોરસ હેવી પાઇપ છે. એટલે આવો પાઇપ વાપરવો, જેમ કે આ જે આ પાઇપ પણ હેવી વાપરેલો છે એકનો. આ પાઇપ આપણે હેવી હોય ને તો ક્યાંય દાંતો ફસાય તો તરત વરી જવાની કોઈ શક્યતા ન રહે. એટલે આમાં તમે શીલાસાલું પાઇપ નહીં વાપરવાનો, ખર્ચો કરવો હોય તો સારું જ કરવાનું, તો જેથી કરીને આપણે ભવિષ્યમાં દુઃખી ના થાય. અને ટ્રેક્ટર બાબતમાં આપણે હંમેશા કીધું છે કે કોઈ પણ લોઢા લ્યો ને તો સારા લેવા, ભલે થોડાક ભાવ દેવા પડે પણ સારા લોઢા હશે ને તો તમને કાયમ માટે હાંકવાની મજા આવશે. અને મિત્રો એક બીજો પણ આમાં જુગાડ કરેલો છે કે આ પંચીઓ આપણે બોતેરની જારીએ સાહ નાખવા છે, તો અહીંયા આના બે દશાની બોલ છે ને એ ખોલી, જેમ અહીંયા દશાની બોલ છે એવા અહીંથી આ છૂટી જાય અને આમાં લાગી જાય. એટલે આપણે ટૂંકમાં કોઈ જાજો ફેરફાર ના કરવો પડે. સાઠની જારીના અને ચોપનની જારીના સાહનો ફેરફાર કરવો પડે તો આખો આ દાઢો અહીંયા હટાડવો પડે, ચાર બોલ છોડાવવા પડે, નહીંતર બોતેરના સાહ નાખવા હોય હવે તો અહીંથી આ છોડાવી અને આ બાજુનામાં આપણે નાખી દઈએ. તમે જોવો છો કે અહીંયા આમાં અત્યારે ફિટ છે આપણે સાઠની જારી, આને છોડાવી આ બે બોલ અહીંયા અને આમાં ફિટ થઈ જાય છે. એટલે આ આપણે સવાલ પડે આ કામ. એટલે આ રીતે પણ તમે આ વસ્તુ કરી શકો છો. અને આપણે દરેક વિડીયો ખેતીને ઉપયોગી બનાવતા આવ્યા છે અને ખેડૂત માટે બનાવતો આવ્યો છું, સમય કાઢું છું. અને ખરેખર મારું તો પહેલું તો એવું સપનું છે કે હું સાહ નાખું છું એમ દરેક ખેડૂત મિત્રોને સાહ શીખી જાય, વાવેતર શીખી જાય, દરેક ઓજાર રાખતા શીખી જાય અને ખેતીમાં આગળ વધે, ખેતીમાં કંઈક નવીન કરે. અને હું જે છે તમારા વિડીયોના મારફતથી એટલે કે કોમેન્ટને માન આપીને હરેક વિડીયો બનાવતો આવું છું. તમારે કેવો વિડીયો જોઈ એ પણ તમારે કોમેન્ટ કરવાની કે શૈલેષભાઈ અમને આ મગજમાં નથી બેસતું, થોડોક આ વિડીયો બનાવો, તો શક્ય છે એટલું હું મહેનત કરી અને વિડીયો બનાવીશ તમને સમજાવવા માટે. એટલે તમારે કાયમ માટે મને પણ સપોર્ટ કરવાનો છે મિત્રો. ચેનલને બધા કહેતા જ હોય છે ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, પણ હું પણ એક વસ્તુ તમને મારે કહેવી ફરજિયાત છે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ તમારે કરવી જરૂરી છે, કારણ કે આ એક ઉપયોગી છે. આપણે કોઈ ટાઈમ કાઢવાનો નથી આ વિડીયો. આજે આપણી આજ રોટી રોટી રોજી રોટી આપણે જો કહી તો આપણી ખેતી છે, આપણો ધંધો છે, આપણું વાહન છે. તો જો એમાં આપણે કંઈક સક્સેસ જાય, એમાં આગળ વધી, તો બધાય માટે આ એક ઉત્તમ કાર્ય છે. અને ખેતી સિવાય બધુંય પછી પહેલા નંબરમાં આપણી ખેતી છે, જે આપણું પેટ ભરે છે, આપણું જ નહીં બધાનું ભરે છે. એમ ખેડૂતના દીકરાને તમે અત્યારે ખેડૂત ના હોય તો પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો વિડીયોને, અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો. જે આ જુગાડ બનાવ્યો છે ને એ બહુ ઉપયોગી વસ્તુ છે સાબિત. તમે આ બનાવો, ખાસ તમને મજા આવશે. તમને ન સમજાય તો મને કોલ પણ કરી શકો છો. અને આગળ આની બધી જારીના હું વિડીયો બનાવીશ, તમને શીખડાવીશ અને બધી રીતે તમને કોઈ પણ જાતનું ખામી નહીં આવવા દઉં. એટલે મારો ટોટલી વિડીયો તમે ધ્યાનથી સાંભળશો ને એટલે તમને મગજમાં બેસી જાય કે આ રીતે સાહ નખાય. અત્યારે વીડિયો અત્યારે આ વિડીયો લાંબો ન થાય એટલા માટે આપણે વિડીયાને પૂર્ણ વિરામ આપીએ છીએ. આગલો નવો કંઈક વિડીયો સરસ મજાનો લઈને ફરી આપણે મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.